સેવકો પર ફોન આવે કે હું આ જગ્યાએથી બોલું છું, મારા કામ નહીં થતું, તો સેવકો શું કે ઘરની બહાર 2 અગરબત્તી કરો, 11 રોટલી ગાયના ખવડાવો, 5 કૂતરાને બિસ્કીટના દૂધ પીવડાવો અને 5 કિલો ચકલાને ચણ નાખી પછી માનતા રાખી લો, એવું કે છે ને સેવકો. એટલે પેલા શું કરે, 11 રોટલી મારા નામથી ગાયને ખવડાવો, કોમના લાલચે, 5 કૂતરાને બિસ્કીટ ખવડાવો, કોમના લાલચે, 5 કિલો ચકલાને ચણ નાખે, કોમના લાલચે. કોઈ કારણોસર કદાચ કોમ ના થાય તો કઈ નહીં, પણ આપણે બોલ્યા કોકના પેટમાં જ્યું તો આટલું બોલવામાં શું જાય, તો કોમ તો થઈ જ જાય છે. કદાચ ભાગ્યે 100%માંથી 20% લોકોના નહીં થતા, હું જાણું છું, એનો અધૂરો વિશ્વાસ, ગમે તે કારણો ગમે તે હોય, પણ કદાચ એ કોમ ના થાય તો એ પૂર્ણ કરેલું એના ખાતામાં તો ગમે તાર કામમાં આવશે કે નહીં આવે. એટલે પટેલ આ બોર્ડ છપી દો અને લખી દો આ વસ્તુ, માનતા કઈ રીતે રાખવી. શ્રીફળ ચુંદડી અગરબત્તી નહીં હાલત ચાલશે તો હવન થઈ જાય, પણ મારા નોમથી જો આવા જીવોના પેટમાં જ્યું ને એનાથી મોટી ભક્તિ પૂજા અને ભેટ જગતમાં કોઈ નહીં. બસ મારો તે જ ઉદ્દેશ. એટલે એક બોર્ડમાં લખાઈ દેજો કે આપણી ચેનલ ઉપર મૂકી દેજો કે માનતા કે આ ભાઈ જીત આહિર જોડ બોલાવી દેજો કે માનતા કઈ રીતે રાખવી, બરોબર?
આમાં
એ સ્પેશિયલ વિડીયો બનાવી દેજો. આ બધાના માનતામાં જ કામ થાય, પણ માનતા આ રીતે રાખો તો જલ્દી આપણા બોલવાથી જેટલા જીવ, લાખો ભાવિકો, લાખો લોકોના રોજ ફોન આવતા, રોજ 10-10 હજાર રીંગો આવતી હોય, 10,000માંથી હોય તો 2,000 તો ફોન રોજ ઉપાડતા જ હોય.
ઓ બાપુ, હાચું હાચું
એ 2,000 લોકોને 11 11 રોટલી નાખવાનું કે 5 કિલો ચકલાના ચણ નાખવાનું કે, તો લગભગ ગુજરાતનું કોઈ એવો ગામડું, કોઈ એવું શહેર બાકી ના રહે કે જો મારા નોમની ગાયોને રોટલીઓ ના ખવડાવતી હોય, ચકલાને ચણ ના મળતા હોય, કૂતરાને બિસ્કીટ ના ખવડાવતું, ઠેર ઠેર ગુજરાતમાં ખુખાર મેલડીના નોમે દોન થતું થઈ જાય.
હાચું હાચું માં, આમાં હાચું
થઈ જાય કે નહીં? મારે આ કરવું છે.
આમાં
અને મારી તો શું હજુ આગળ રચાવવાનું છે એ તો હજુ કશું કહેવા જેવું નહીં. નકર ગોમે ગોમ મારા નોમના મંદિરો નહીં મારા બંધાવા.
આમાં.
દરેક ભાવિકોને કહીશ કે આવું કોઈ માતાજી પ્રગટ થાય એટલે દરેક ભુવાજીને એવી ઈચ્છા હોય કે મારી માતાનું નોમના ગુજરાતમાં દુનિયામાં થઈ જાય અને ઇતિહાસમાં મારું અમર નોમ રહી જાય, મારી માતાનું અમર નોમ રહી.